હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. તો દોસ્તો, અત્યારે હું શામળાજી મંદિર વિઝિટ કરવા માટે આવ્યો છું અને મંદિરમાં મેં દર્શન કરી અને હવે મેશ્વો ડેમ તરફ જઈ રહ્યો છું. મેશ્વો ડેમ તરફ જતાં મને રસ્તામાં અહીંયા આગળ એક જૂનું પુરાણું મંદિર જોવા મળ્યું, તો મને થોડું જાણવાની અને જોવાની ઈચ્છા થઈ, એટલા માટે હું અહીંયા આગળ આવ્યો. તો અહીંયા આગળ આવીને મને ખબર પડી કે આ જે સ્થાપત્ય છે એ છે રાજા હરિશ્ચંદ્રની લગ્ન ચોરી. તો અહીંયા આગળ મેં જ્યારે વાંચ્યું કે અહીંયા આગળ એક તોરણ પણ છે અને તોરણ અને જે મંદિર છે એ લગભગ દસમી શતાબ્દીનું છે, તો મને થયું કે ચાલો હું પણ જોઉં અને તમને પણ બતાવું. તો ચાલો વિઝિટ કરીએ. તો અહીંયા આગળ એનો ઇતિહાસ લખ્યો છે, તમે જોઈ શકો છો કે હરિશ્ચંદ્રની ચોરી શામળાજી પુરાણ સાથે સંલગ્ન. અહીંયા આગળ આખો ઇતિહાસ છે, તમે વીડિયો પોઝ કરી અને વાંચી શકો. અને જો તમે લખ્યું છે અહીંયા આગળ છે કે આગળનું જે તોરણ છે એ દસમી સદીનું છે, ગુજરાતનું ઉત્તમ અને સૌથી જૂનું મંદિર અને સૌથી જૂનું એ તોરણ માનવામાં આવે છે. તો એક કામ કરીએ, અહીંયા તો આ ગેટ લોક છે, આપણે અહીંયાથી અંદર જઈએ. ખૂબ જ સુંદર એવું આ જગ્યા છે. હું અંદર એકવાર વિઝિટ કરીને આવ્યો છું. મારી બેગ પણ તમે જોઈ શકો છો, મેં અહીંયા મૂકી છે. હવે આપણે અંદર જઈ અને હું તમને જે ચોરી છે એ પણ બતાવું અને તોરણ છે એ પણ બતાવું. તો જુઓ, આ કંઈક તોરણ છે કે જે દસમી શતાબ્દીનું અને સૌથી જૂનું, જેટલા પણ તોરણ, જેટલા પણ આપણા ઇન્ડિયામાં તોરણ છે, સ્થાપત્ય છે, તમે જોતા હશો, એમાંનું આ સૌથી જૂનામાં જૂનું તોરણ માનવામાં આવે છે. અને આ છે રાજા હરિશ્ચંદ્રની લગ્ન ચોરી. ખૂબ જ સુંદર જગ્યા છે. તમે જ્યારે પણ શામળાજી આવો તો આ પ્લેસને વિઝિટ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તોરણની તમે નકાશી જોઈ શકો છો, એની કોતરણી તમે જોઈ શકો છો કે એ સમયે કેવું મસ્ત એને બનાવવામાં આવ્યું છે. અને તોરણ મારા ખ્યાલથી જે છે એનું બાંધકામ મૌર્યકાલ દરમિયાન થતું હતું એવું લગભગ મને જ્યાં સુધી જાણકારી છે ત્યાં સુધી એવું જ હતું કે મૌર્યકાલથી આ તોરણનું બાંધકામ શરૂ થયું હતું. અને ઘણા બધા એવા હિન્દુ મંદિર છે, બૌદ્ધ મંદિર છે કે જ્યાં આગળ તમે તોરણ જોઈ રહ્યા હશો. તો આ પણ એક એવું જ ખૂબસૂરત તોરણ છે. અહીંયાથી જુઓ કે અહીંયાથી ફોટો ક્લિક કરો તો કેટલો મસ્ત ફોટો આવે એવી જગ્યા છે આ, અને કેટલું મસ્ત લાગી રહ્યું છે ને.
બાકી હવે હું તમને અહીંયા આગળ જે લગ્નની ચોરી છે રાજા હરિશ્ચંદ્રની એ પણ બતાવી દઉં. આ પણ એટલું જ જૂનું જ સ્થાપત્ય છે, દસમી સદીનું માનવામાં આવી રહ્યું છે અને એકલું પથ્થરથી બનાવેલું છે. જો, ખૂબ જ સુંદર આ લાગી રહ્યું છે. અત્યારે અહીંયા આગળ મંદિરમાં ગર્ભગૃહમાં કોઈ પણ ભગવાનની મૂર્તિ નથી. અહીંયા પણ ગુજરાતીમાં લખ્યું છે ચોરી. અહીંયા તમે જુઓ, અંદર મંદિરમાં કોઈ પણ ભગવાનની અહીંયા આગળ મૂર્તિ કે એવું નથી. આ એનો ઘુમ્મટ, જે મંડપ કહેવાય ને, એ છે અને કંઈક આ રીતે લાગી રહ્યું છે. જગ્યા ખૂબ જ સુંદર દેખાય મને અને એક ઇતિહાસ સાથે જોડાયેલી હતી, એટલે મને થયું કે ચાલો એક નાનો સરખો વ્લોગ બનાવું અને તમને પણ આ ખૂબસૂરત જગ્યા બતાવું. હવે આપણે એક કામ કરીશું, અહીંયાથી મેશ્વો ડેમ તરફ જઈશું અને હું તમને મેશ્વો નદીના કિનારે આવેલો એ મેશ્વો ડેમ છે એ પણ બતાવું. તમે જ્યારે પણ શામળાજી આવો ને તો આ જગ્યાને વિઝિટ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. બહુ જ સુંદર જગ્યા છે, તમને ખૂબ મજા આવશે. હમણાં અત્યારે કોઈ છે નહીં, નહીં તો આ તોરણની વચ્ચે ઊભા રહી અને ફોટોઝ ક્લિક કરાવો, બહુ જ મસ્ત ફોટો આવે એવી જગ્યા છે. તમે જુઓ કેટલું સુંદર લાગી રહ્યું છે અહીંયાથી, છે ને? તો ચાલો હવે મેશ્વો નદી તરફ જઈએ. મેશ્વો નદી તો અહીંયા જ છે, આપણે મેશ્વો ડેમ વિઝિટ કરવા માટે જઈએ છીએ.
તો રાજા હરિશ્ચંદ્રની લગ્ન ચોરી વિઝિટ કર્યા પછી અત્યારે હું આવી પહોંચ્યો છું મેશ્વો ડેમ વિઝિટ કરવા માટે. અને જે લગ્ન ચોરી છે ત્યાંથી અહીંયાનું જે અંતર છે માત્ર પાંચસોથી છસો મીટર જ છે. બાકી તમે મારી પાછળ મેશ્વો ડેમ અહીંયા આગળ જોઈ શકો છો, કેટલું સુંદર અને ભવ્ય વાતાવરણ લાગી રહ્યું છે. આ ડેમની જો બાંધકામની વાત કરવામાં આવે તો ઓગણીસો ઓગણસાઠની આસપાસ એનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને ઓગણીસો એકોતેર બોતેરમાં એનું કામ પૂરું કરવામાં આવ્યું હતું. અને આ ડેમની બાંધકામ એટલા માટે કરવામાં આવ્યું હતું કે જે અરવલ્લી જિલ્લાના જે પણ ગામો છે એને બહારથી બચાવી શકાય, બીજું કે ખેતી માટે એનું પાણી આપી શકાય અને દુકાળ સમયમાં પણ આનું પાણીનો ઉપયોગ કરી શકાય. જો બેસ્ટ ટાઈમ વિઝિટ માટેની વાત કરવામાં આવે તો તમે અહીંયા આગળ જૂન મહિના પછી ફેબ્રુઆરી માર્ચ સુધી આવી શકો છો, તમને ખૂબ જ મજા આવશે. અત્યારે પણ ઠંડી ઠંડી હવા મસ્ત આવી રહી છે, એટલું મસ્ત લાગી રહ્યું છે અને દૂર દૂર સુધી તમે નજર નાખશો તો તમને પાણી જ પાણી જોવા મળશે. આ છે મેશ્વો નદી ઉપર આવેલો મેશ્વો ડેમ. હવે તમને હું અહીંયાથી શામળાજી મંદિર બતાવું કે જ્યાં હું દર્શન કરીને આવ્યો હતો. તો તમે અહીંયા આગળ જેટલી પણ તરફ જોશો ને તો તમને અહીંયા આગળ અરાવલીની પર્વતમાળા જોવા મળશે. અને અરાવલીની પર્વતમાળામાં જો સૌથી ઊંચી પર્વતમાળાની વાત કરવામાં આવે, સૌથી ઊંચી ટોચીની વાત કરવામાં આવે તો એ છે ગુરુ શિખર, જે માઉન્ટ આબુમાં આવેલી છે. અહીંયાથી દૂર તમે જે પેલી સફેદ ધ્વજા જોઈ રહ્યા છો ને, એ શામળાજીનું મંદિર છે, જ્યાં હું દર્શન કરીને આવ્યો છું અને એનો વ્લોગ મેં હાર્દિક વ્લોગ મારી જે હિન્દી ચેનલ છે એના ઉપર મૂક્યો છે. બાકી તમે અહીંયા આગળ જોશો તો મેશ્વો નદી અને નીચે ઘાટ બનાવવામાં આવે છે કે જ્યાં આગળ લોકો અસ્થિ વિસર્જન માટે આવતા હોય છે. જેટલા પણ ભક્તો અહીંયા મંદિરમાં આવે છે એ મેશ્વો નદીના દર્શન માટે આવે છે, સ્નાન પણ કરે છે અને દર્શન કરવા માટે જાય છે. હાલ અત્યારે તમે જોશો તો પાણી એટલું બધું નથી અને આ બાજુ જોશો તો તમને મેશ્વો ડેમમાં પાણી જ પાણી જોવા મળશે. ચારો તરફ અહીંયા આગળ અરાવલીની પર્વતમાળા અને વચ્ચે આ ડેમ અને ડેમનું પાણી તમને જોવા મળશે. દૂર દૂર સુધી નજર નાખો તો એકદમ સુંદર અને ભવ્ય વાતાવરણ તમને અહીંયા આગળ જોવા મળશે.
ફોટો લો. એ તમે આવી જાઓ અંદર એટલે.
કેમ એક બનાવો ને?
વીસ વાર ત્રીસ વાર.
ના ના ના, વીસ વાર.
લો રાખો.
હા, ચણા જોર ગરમ મેશ્વો ડેમ પાસે તમે જ્યારે આવશો તો અહીંયા આગળ એક બાજુમાં નાની ગલ્લો છે અને અહીંયા આગળ આ અંકલ તમને જોવા મળશે.
આલ્યા પૈસા કે બાકી?
શું નામ કાકા? પપ્પુભાઈ.
તો ચાલો દોસ્તો, હવે આ વ્લોગમાં આટલું જ છે. આ વ્લોગમાં મેં તમને રાજા હરિશ્ચંદ્રની જે લગ્ન ચોરી છે એ બતાવી, સાથે સાથે શામળાજીના દર્શન પણ કરાવ્યા, સાથે સાથે મેં તમને મેશ્વો ડેમ પણ બતાવ્યો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે મળીશું એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો. Bye, tata, take care.